નુકસાનને રાજ્ય સરકાર હવે એક્શનમાં છે અને પૂરનું પુનરાવર્તન ન થાય તે માટે એક ખાસ ટીમનું રચના કરવામાં આવી છે, જેમાં ટીમમાં કેન્દ્ર સરકારના પૂર્વ સચિવ, મુખ્યમંત્રીના સલાહકારનો પણ સમાવેશ કરાયો છે. વડોદરા મહાપાલિકામાં ટીમના સભ્યોની મહત્વની બેઠક મળી હતી અને બેઠકમાં ટીમના સભ્યો સાથે મહાપાલિકા કમિશનર પણ હાજર રહ્યા. એમએસ યુનિવર્સિટીના સિવિલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર પણ બેઠકમાં હાજર રહ્યા હતા. વડોદરામાં પ્રતાપ સરોવર અને વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી વરસાદી પાણીના યોગ્ય વ્યવસ્થાપન પર ચર્ચા કરવામાં આવી છે. મહાપાલિકાના વિસ્તાર આસપાસના તળાવો અને અન્ય જળસ્ત્રોતની પણ સમીક્ષા કરાઈ. બેઠકની ચર્ચા બાદ અહેવાલ બનાવીને સીએમ ભૂપેન્દ્ર પટેલને સુપ્રત કરાશે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, વડોદરાની સ્થિતિને લઈને અત્યારે બેઠક મળી હતી, સરકાર અત્યારે એક્શનમાં છે, રિપોર્ટ સીએમને સુપ્રત કરાશે, શું અપડેટ?
ગુજરાતના વડોદરામાં આવેલું જે પૂર છે એની સમીક્ષા કરવા માટે અને સરકાર હવે વડોદરાને પૂરથી કેવી રીતે બચાવી શકાય એ માટે એક્શન મોડમાં આવી છે. ગુજરાત સરકારનું એક પ્રતિનિધિ મંડળ છે વડોદરા આવ્યું અને વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ એટલે કમિશનર સાથે બેઠક કરવામાં આવી. પ્રતાપપુરા સરોવર અને વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાંથી આવતા પાણીનો યોગ્ય રીતે વ્યવસ્થાપન થઈ શકે એના માટે આ ટીમે ચર્ચા કરી. મહાનગરપાલિકાના વિસ્તાર છે અને આસપાસમાં આવેલા જે તળાવો છે, જે જળ સ્ત્રોત છે એની પણ સમીક્ષા કરવામાં આવી. વધારાનું પાણી જે આજવા સરોવરમાંથી આવે છે એનો નિકાલ કેવી રીતે થઈ શકે એની પણ ચર્ચા કરવામાં આવી. સરકાર દ્વારા બનાવેલી આ તજજ્ઞની ઉચ્ચ કક્ષાની સમિતિ વડોદરા આવ્યા હતા. એમાં બી એન નવલાવાલા પૂર્વ સચિવ ભારત સરકાર, એસ એસ રાઠોડ મુખ્યમંત્રીના સલાહકાર, N N Rai chief engineer Central Water Commission Gandhinagar અને professor Gopal Bhatti civil engineer department M S university અને દિલીપ રાણા, આ તમામ વચ્ચે આ બેઠક થઈ છે. બેઠકમાં આગળ કેવી રીતે આ ઇમ્પ્લિમેન્ટેશન કરી શકાય, પૂરના પાણીને કેવી રીતે રોકી શકાય તે દિશામાં વિચારણા શરૂ કરવામાં આવી છે. તમામ અહેવાલ તૈયાર કરી અને મુખ્યમંત્રીને ધ્યાને લાવવામાં આવશે. મુખ્યમંત્રીની જો લીલી ઝંડી મળશે તો તરત જ આ પ્રોજેક્ટ ઉપર આગળ કામ કરીને વડોદરાને પૂરના પાણીથી બચાવી શકાય એના માટેનું પ્લાનિંગ શરૂ કરવામાં આવશે. જી જિજ્ઞા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.